તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તુફાન ન્યૂઝ.
અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. સુરતના લિંબાયત વિસ્તારમાં મોડી રાત્રે હત્યાનો બનાવ. બહેન સાથે પ્રેમ સંબંધ હોવાની શંકાએ મિત્રએ જ કરી મિત્રની હત્યા. ઘાતક હથિયાર વડે જીવલેણ હુમલો કરી મોતને ઘાટ ઉતારી દેવાયો. શહબાઝ ખાન નામના યુવકની હત્યા કરવામાં આવી. લિંબાયતના નુરાની મસ્જિદ નજીકની આ ઘટના છે અને અનેક વ્યક્તિ પર પણ જીવલેણ હુમલો કરી ઈજા પહોંચાડવામાં આવી છે. હાલ ઈજાગ્રસ્તને સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, જ્યારે મૃતક શહબાઝ ખાનની લાશને પીએમ અર્થે સુરત સ્મીમેર ખસેડી વધુ તપાસ લિંબાયત પોલીસે હાથ ધરી છે.
इरशाद खान।
तो क्या हुआ था?
हम घर पे रोजा खोल रहे थे। रोजा खोलने के बाद, नमाज के बाद हम घर पे साड़ी फोल्डिंग कर रहे थे। मेरा भाई बाहर बैठे था, तो हमारे सामने ही जो छोकरे जिसने मारा है, तो वो भागे, तो हम देखने निकले कि क्या हुआ, ये क्यों भाग रहे हैं। देखे तो मेरे भाइयों को ही मार रहे थे दोनों चाकू से।
एक का नाम समीर।
एक का नाम समीर है, एक का नाम आमीन है।
जिसमें
अभी एप्पल हॉस्पिटल के नीचे हम खड़े हैं। मेरा भाई मारने वाले का नाम समीर है और एक का नाम आमीन है।
क्या दुश्मनी थी उसके, क्या
पता नहीं, वो बाहर
दुश्मन कुछ थी भी नहीं, गाली गाली इनके अंदर अंदर का मसला था, पैसों का, पैसे के मसले में से लोग ने उसको मारे।
मार वो बाहर बैठा था तो आके डायरेक्ट मारना चालू।
इसके पहले भी कभी उनके बीच में विवाद हुआ था?
नहीं, कुछ ही नहीं, हमारे सामने ही रहते वो, कुछ झगड़ा झगड़ा कुछ ही नहीं हमारा पहले।
सडनली अचानक इनके बीच में झगड़ा हुआ,
अचानक आके मार दिया।
ये कब की घटना थी?
आज 9 बजे की।
9 बजे की घटना। तो अभी आप क्या चाहते हैं?
अभी आप कड़ी से कड़ी सजा दो उन लोगों को, क्योंकि मेरा भाई
हमको इंसाफ चाहिए और कुछ नहीं चाहिए सर, हमको इंसाफ चाहिए।
कड़ी से कड़ी
हम गरीब है, हमारे गरीब की बदवा लगेगी, कहाँ से कहाँ जाएगा वो इंसान।
जो है वो जो है उसके साथ, मेरे भाई के साथ हुआ।
जो कानून कर सकता है उस पर वो कानून बिल्कुल लागू हो सकता है, उस पर लागू होने चाहिए कानून।
कहाँ आप कहाँ के रहने वाले हैं?
हम लिंबायत
मेरी गाड़ी नूरानी मस्जिद।
घटना लिंबायत की है।
जी घटना।
हाँ, नूरानी मस्जिद।
धन्यवाद।
बरोबर।
સમગ્ર ઘટના હત્યાની.
આજરોજ લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં નુરાની મસ્જિદની પાસે આશરે રાત્રિના 8:45ની આસપાસ એક બનાવ બન્યો હતો, જેમાં એક ભોગ બનનાર વ્યક્તિ, જેનું નામ શહેબાઝ ખાન છે, એના મિત્રએ એની આસપાસ રહેતા એક વ્યક્તિ એને ચપ્પુના ઘા મારીને હત્યા નિપજાવી હતી. જે અનુસંધાને પોલીસે ગુનો નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે. આ સમગ્ર બનાવમાં અત્યારે પ્રાથમિક વિગત જે પોલીસને મળી એ મુજબ જે ભોગ બનનાર છે એને એના સાથે નજીકમાં રહેતા એક વ્યક્તિએ ચપ્પુના ઘા માર્યા છે. એ ચપ્પુના ઘા મારવા પાછળ એમના કંઈક પ્રેમ સંબંધ, એની બહેન સાથે પ્રેમ સંબંધ છે એવો વહેમ રાખીને એને ઘા મારી દીધા હતા અને એની સાથે બેસેલા અન્ય વ્યક્તિને પણ એ લોકોએ એને ચપ્પુના ઘા માર્યા હતા. જે અનુસંધાને પોલીસે આ બધી બાબતો આવરી લઈ અને ગુનો નોંધ્યો છે. આરોપીની ધરપકડ કરવા માટેની તજવીજ હાલ ચાલુ છે.